માવઠાના મારે ભાવનગરના મહુવા તાલુકાના ખેડૂતોને બરબાદ કરી નાખ્યા છે. ભાવનગર જિલ્લામાં વરસેલા બાર ઇંચ વરસાદમાં મગફળી અને કપાસના તૈયાર પાકને રીતસરનો સોથ વળી ગયો. મગફળીના પાથરા તો માત્ર પલળ્યા જ નહીં, પણ હવે તો પાથરા ફૂટવા પણ લાગ્યા છે. જો આ દ્રશ્યો છે મહુવા તાલુકાના કોટિયા ગામમાં ખેડૂતની જે દશા છે. દાનુભાઈ કામડિયા નામના ખેડૂતે પચીસ વીઘામાં મગફળીનો પાક કર્યો હતો કે જે બરબાદ થઈ ગયો છે. ખેડૂતે પોતાની વ્યથાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. આવો સાંભળીએ દાનુભાઈ કામડિયાની વ્યથા. જોઈ શકાય છે માવઠાને મારે કેવી રીતે ખેડૂતોને બરબાદ કર્યા છે. મગફળીના પાથરા કે જે તણાઈ ગયા હતા, હવે તો આ પાથરા ઉગી પણ ગયા છે. ખેડૂતોએ પોતાની રીતે વિડીયો બનાવી અને પોતાની વ્યથા વ્યક્ત કરી છે. દાનુભાઈ કામડિયાનો આ વિડીયો છે, તેમણે વિડીયો દ્વારા પોતાની વ્યથા વ્યક્ત કરી. ભાવનગરમાં ખેડૂતો આ રીતે પાયમાલ થયા છે. પહેલા મગફળીના પાથરા જે હતા તે તણાઈ ગયા અને હવે આ પાથરા ઉગી પણ ગયા છે. જોઈ શકાય છે મગફળીની જે સ્થિતિ અહીં જોવા મળી રહી છે.